જય શ્રી કૃષ્ણ બધાને. આજે આપણે બનાવીશું ગુવાર ઢોકળીનું શાક. ઉનાળામાં એક તો શાક ઓછા આવે છે, એમાં પણ ગુવાર જેવું શાક છોકરાઓ ખાતા નથી. જો આ રીતે ગુવાર ઢોકળીનું શાક બનાવશો તો ખૂબ હોંશે હોંશે ખાશે. મેં અહીં 250 ગ્રામ ગુવાર લીધો છે. તેને બે સાઈડથી નાકા કાપી અને નાના નાના પીસીસ કરી લીધા છે. જો તમારે રાખવા હોય તો તમે થોડા મોટા પીસીસ પણ કરી શકો છો. આ રીતે મેં અહીંયા બધો ગુવાર બીટી લીધો છે. હવે સૌપ્રથમ આપણે dhokli બનાવશું. dhokli બનાવવા માટે મેં એક વાટકી ચણાનો લોટ લીધો છે. ઘરની કોઈપણ વાટકીના માપથી લોટ લેવો અને જે વાટકીના માપથી લોટ લીધો હોય તે જ વાટકીના માપથી 2 વાટકી છાશ લેવાની છે. જો છાશ ખાટી હોય તો એક વાટકી છાશ અને એક વાટકી પાણી લેવું. હવે આપણે તેમાં 1 ચમચી આદુ મરચાંની પેસ્ટ, 1 ચમચી લાલ મરચું પાવડર, અડધી ચમચી હળદર એડ કરીશું. હવે તેમાં સ્વાદ પ્રમાણે મીઠું તેમજ ચપટી હિંગ એડ કરવાની છે અને આ ટાઈપના બીટરથી મિક્સ કરવાનું છે, જેથી કરીને અંદર ગાંઠા ન રહે. એકદમ સ્મૂથ બેટર બનાવવાનું છે. જો તમારી પાસે આ રીતનું બીટર ના હોય તો તમે મિક્સરનો પણ ઉપયોગ કરી શકો છો. હવે આ બેટરને આપણે એક લોયામાં કાઢી લઈશું અને ગેસની મીડિયમ આંચ પર તેને સતત હલાવતા રહેવાનું છે. જો તેને સતત હલાવવામાં ન આવે તો તેમાં ગાંઠા પડી શકે. આ બેટર ધીરે ધીરે ઘટ થવા લાગશે. આ રીતે શાક બનાવવાથી એકદમ સરસ રેસ્ટોરન્ટ જેવું જ ટેસ્ટમાં શાક બને છે. આ રીતે સતત હલાવતા રહેવાથી, મીડિયમ ગેસ રાખવાથી લગભગ 5થી 7 મિનિટ થાય છે ઢોકળીને પ્રિપેર થવા માટે. 5થી 7 મિનિટમાં આમાં જોઈ શકાય છે તે રીતે મિશ્રણ લોયું છોડવા લાગે છે. આમાં દેખાય છે તે રીતે જેમ ધીમે ધીમે બબલ્સ થવા લાગે અને મિશ્રણ લોયું છોડવા લાગે ત્યારે આપણું મિશ્રણ dhokli માટેનું તૈયાર છે. હવે આપણે મિશ્રણને અહીં વધુ 1 મિનિટ માટે ગેસ પર રહેવા દેશું અને જોઈ શકાય છે કે મિશ્રણ એકદમથી જ લોયું છોડવા લાગ્યું છે. આ સમયે ગેસની ફ્લેમ ઓફ કરી દેવાની છે અને dhokli પાથરવા માટે અહીંયા એક થાળીમાં થોડું તેલ લગાવવાનું છે. ઢોકળીના મિશ્રણને આ રીતે થાળીમાં સ્પ્રેડ કરી અને ઠંડુ થવા માટે મૂકવાનું છે.
આ રીતે કોઈપણ વાટકીના તળિયે તેલ લગાવી અને ઢોકળીના મિશ્રણને ઇવન કરી શકાય છે. હવે ઢોકળીનું મિશ્રણ ઠંડુ થાય ત્યાં સુધી આપણે ગુવારનો વઘાર કરી લઈશું. ગુવારનો વઘાર કરવા માટે મેં અહીંયા એક કુકરમાં 2થી 3 ટેબલ સ્પૂન તેલ ગરમ કર્યું છે. તેલ ગરમ થાય એટલે તેમાં આપણે વઘાર માટે અજમો એડ કરવાનો છે. ગુવારમાં અજમાનો વઘાર બહુ જ સરસ લાગે છે. અહીંયા મેં 1 ચમચી અજમો એડ કરેલો છે. તેની સાથે 5 ચમચી હિંગ તેમજ અડધી ચમચી હળદર એડ કરવાની છે. હવે તેમાં આપણે 2 ટમેટાની પ્યોરી એડ કરીશું. તેની સાથે જ આ લસણની ચટણી છે, જેમાં 8-10 કળી લસણ, મીઠું અને મરચું એડ કરી અને વાટી લીધેલી છે. સાથે આપણે 1 ચમચી લાલ મરચું પાવડર, 1 ચમચી ધાણા જીરું પાવડર એડ કરીશું અને બધા મસાલાને જ્યાં સુધી તેલ છૂટું ના પડે ત્યાં સુધી ધીમા તાપે સતળાવા દેવાના છે. જો આ સ્ટેજ ઉપર મસાલા કાચા રહી જશે તો શાકનો ટેસ્ટ સરસ નહીં આવે, માટે આ સ્ટેજ ઉપર ઉતાવળ કરવી નહીં. જ્યાં સુધી તેલ છૂટું ના પડે ત્યાં સુધી થવા દેવું. હવે આપણે જે ગુવાર બીટ્યો હતો તેને ધોઈ અને રાખ્યો છે, હવે તેને એડ કરી દઈશું. છેલ્લે કુકરમાં 1 ગ્લાસ પાણી અને સ્વાદ પ્રમાણે મીઠું એડ કરવાનું છે. હવે જ્યાં સુધી શાકનો રસો એક વખત ઉકળવા ના લાગે ત્યાં સુધી કુકરનું ઢાંકણ ખુલ્લું રાખવાનું છે. પછી કુકરનું ઢાંકણ ઢાંકી અને મીડિયમ ગેસ પર 4 વિસલ થાય ત્યાં સુધી કરવાનું છે. અહીંયા આપણું ઢોકળીનું મિશ્રણ એકદમ ઠંડુ થઈ ગયું છે, તો હવે આપણે તેમાં કાપા પાડી અને ઢોકળીના નાના નાના પીસીસ કરી લઈશું. અહીંયા મીડિયમ ગેસ પર ગુવારના શાકની 4 વિસલ પણ થઈ ગઈ છે. હવે કુકર એકદમ ઠંડુ થઈ ગયું છે, તો આપણે ખોલીને ચેક કરી લઈશું. ગુવાર આપણો સરસ ચડી ગયો છે. હવે આને આપણે એક લોયામાં કાઢી લેવાનું છે. હવે આપણે ગુવારમાં થોડો ગોળ એડ કરવાનો છે. તેની સાથે જ આપણે જે બનાવેલી dhokli છે તે પણ ધીમે ધીમે એડ કરી દઈશું. Dhokli એડ કર્યા પછી તેમાં થોડું પાણી, 1 ચમચી મરચું અને 1 ચમચી ધાણા જીરું એડ કરવાનું છે અને જ્યાં સુધી તેલ છૂટું ના પડે ત્યાં સુધી ધીમા તાપે શાકને સીઝવા દેવાનું છે. લગભગ 5એક મિનિટ પછી આપણું શાક તૈયાર છે. હવે તેમાં તેલ છૂટું પડી ગયા પછી છેલ્લે આપણે અડધા લીંબુનો રસ અને લીલા ધાણા એડ કરીશું.
અહીં આપણું શાક સર્વિંગ માટે તૈયાર છે. જો તમે રેસીપી ગમી હોય તો વિડીયોને લાઇક તેમજ શેર કરજો તેમજ મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. Thank you.